રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત તમામ વિભાગો સાથે ખાસ બેઠક યોજી હતી, જેમાં તેઓએ સ્વદેશી અપનાવવાના મુદ્દા પર ભાર મૂક્યો હતો. ત્યારે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના માર્ગદર્શનમાં ખાસ સમજૂતી કરાર કરાયા હતા. સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા સ્વદેશી એપ મેપલ્સ સાથે ટ્રાફિક મેનેજમેન્ટ અને રોડ સેફટી માટે ખાસ સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે મેપલ્સ દ્વારા તેમની એપમાં વિશેષ સુવિધાઓ ડેવલપ કરી નાગરિકલક્ષી ખાસ ફીચર્સ અપડેટ કરવામાં આવ્યા છે. હવે નાગરિકો અને વાહન ચાલકોને નેવિગેશનની સાથે સાથે આ app black spots, accident zone, speed limit ઉપરાંત real time traffic advisory update આપશે. એમઓયુ મુજબ ગુજરાત પોલીસ મેપ my ઇન્ડિયાને દૈનિક ધોરણે રિયલ ટાઈમમાં ટ્રાફિક એડવાઇઝરી અને ટ્રાફિક સંબંધિત માહિતી પૂરી પાડશે, જેમાં બંધ કરાયેલા રોડ અંગેની માહિતી, planned road construction, repair activities તથા રેલીઓ અને અન્ય કાર્યક્રમોની માહિતીની રિયલ ટાઈમ અપડેટ નાગરિકોને મળશે.